અંકલેશ્વર તાલુકા સેવા સદનમાં આવક જાતિના દાખલા માટે આવતા અરજદારોએ સરકારી કર્મચારીઓના પાપે લાઈનોમાં બળબડતા તડકામાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. હાલ વેકેશન બાદ ઉઘડતી શાળાઓ પહેલા એડમિશન માટે આવક જાતિના દાખલા, નોન ક્રિમિનલ સર્ટી સહિતના દસ્તાવેજો માટે જન સેવા કેન્દ્ર ખાતે અરજદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ત્યારે અંકલેશ્વર તાલુકા સેવા સદન સ્થિત જન સેવા કેન્દ્ર ખાતે અરજદારો સવારથી લાઈનો લગાવી દાખલા મેળવવા માટે ઊભા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સરકાર દ્વારા અરજદારોને અગવડ ન પડે તે માટે સવારે નવથી સાંજે સાત કલાક સુધી જનસેવા કેન્દ્રો કાર્યરત રાખવા સૂચના આપી હોવાનું અરજદારો જણાવી રહ્યા છે. પરંતુ અધિકારીઓ અને કર્મચારીઓ સમયસર ફરજ પર જ હાજર નહીં જણાતા અરજદારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે અરજદારોને અગવડ નહીં પડે તે માટે તંત્ર યોગ્ય પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.
મારી છોકરીના છોકરાના આવકના દાખલા, બક્ષીપંચનો દાખલો અને નોન ક્રિમિલેયરના દાખલા માટે મેં અહીંયા આગળ આવેલો છું. આ મેં આગળ દાખલાના ફોર્મ બોર્મ ભરીને બધું કરી દીધું છે. મને બે દાખલા મળ્યા, પણ નોન ક્રિમિલેયરનો આજે આપવાના હતા, તો હું સાડા નવ વાગ્યાનો અહીંયા આવ્યો છું. અત્યારે પોણા અગિયાર થયા છતાં બી કોઈ કર્મચારી અહીંયા હાજર નથી. આખી ઓફિસ બધી ખાલી છે. હવે ગવર્મેન્ટનો નિયમ છે કે ભાઈ, હમણાં ગવર્મેન્ટે ગઈકાલે ડિક્લેર કર્યું કે ભાઈ, સવારના નવથી સાંજના સાત સુધી બધાને આ દાખલા મળશે. છતાં બી અહીંયા ઓફિસમાં તમે જુઓ તો કોઈ કર્મચારી નથી હાજર. અહીંયા પાછળ બધા સોથી દોઢસો માણસો આવેલા છે, તાપમાં બધા ઊભા રહેલા છે, છતાં બી કોઈને કોઈ બોલતું બી નથી. અને અમારા જેવા કર્મ અમારી જેવા જે રિટાયર માણસ આવીને જે તાપમાં હેરાન થાય છે અને અમને કંઈ થાય એની જવાબદારી કોની?